નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ઓક્ટોબર માસ એટલે કે તારીખ એક દસ બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું આવશે, જાણી લો સંપૂર્ણ માહિતી. મિત્રો, દિવાળી પહેલાં પેન્શનને મળશે પેન્શન ઓક્ટોબર માસનું. દિવાળી સુધરી ગઈ છે મિત્રો, તમે જાણો છો આગામી સમયમાં વીસ ઓક્ટોબરે વીસ ઓક્ટોબરે દિવાળીનો પર્વ આવી રહ્યો છે. તો દિવાળીના પર્વ પહેલાં ગુજરાત રાજ્ય સરકાર એવું કરવા જઈ રહી છે કે વીસ ઓક્ટોબર પહેલાં જે ઓક્ટોબર માસનું પેન્શન તમારા ખાતામાં જમા પહેલાં કરવામાં આવશે. તો અને મિત્રો, કેટલું કરવામાં આવશે? હવે મોંઘવારી ભથ્થામાં તમે જાણતા જ હશો તેમ મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી દે કરી દીધો છે. સાથે અન્ય પણ કેટલાક વિશેષ ભથ્થાઓ મળવા જઈ રહ્યા છે. કેટલીક માહિતી, વિશેષ માહિતી લઈને આવ્યો છું, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. પહેલાં મિત્રો વાત કરવી છે મારે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત. તમે જાણો છો મિત્રો, કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત કેટલીક વિશેષ માહિતી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. સરકાર દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો હતો, તેમાં દર્શાવ કહેવામાં આવ્યું હતું કે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા અંતર્ગત કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ પણ સમસ્યા આવે તો તમારે માટે જે જે જિલ્લા કચેરી, જિલ્લા જે આરોગ્ય આરોગ્ય ખાતે જે તમને એક આરોગ્ય ખાતે જે આરોગ્ય ખાતે તમને જે હેલ્પલાઇન નંબર હેલ્પલાઇન નંબર તમને આપવામાં આવશે અને હેલ્પલાઇન નંબરથી તમારા કોઈ પણ મુશ્કેલી હોય કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા અંતર્ગત તો તમારી મુશ્કેલી દૂર કરી શકો છો. અને બીજી વિશેષ માહિતી છે કે તમારા જે પીપીઓ નંબર છે મિત્રો, તમારા જે પીપીઓ પેન્શન પેમેન્ટ ઓર્ડર છે, પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં જે નામ હશે તે જ નામ મિત્રો તમારે આધાર કાર્ડમાં હોવું ફરજિયાત છે. આ બાબત યાદ રાખજો. આધાર કાર્ડ એટલે પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં જે નામ છે તે જ નામ આધાર કાર્ડમાં હોવું જોઈએ. આધાર કાર્ડમાં નહીં સેમ નામ નહીં હોય તો મિત્રો જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના કાર્ડ નીકળવામાં મુશ્કેલી પડવાની છે. તો આ બાબત અવશ્ય યાદ રાખજો મિત્રો. તો હવે વાત કરી છે માત્ર મારે કે એક દસ બે હજાર પચીસ એટલે કે આ મહિનાનું પેન્શન કેટલું જમા થશે અને ક્યારે જમા થશે, કારણ કે વિશેષ માહિતી મિત્રો આગામી સમય વીસ ઓક્ટોબર છે. મળતી માહિતી અનુસાર ગુજરાત રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિવાળીના તહેવારો પહેલાં આ વખતનું પેન્શન જમા કરી શકે છે. તો કેટલું જમા થશે? તો મિત્રો તમે જાણો છો તમારા ગયા મહિને જે મૂળ પેન્શન એટલે બેઝિક પેન્શન મળ્યું હતું મિત્રો. મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ, આ તેનો સરવાળો કરવાનો છે. તમારે પછી આવકપાત્ર, જો તમે પેન્શન થતું તો આવકપાત્ર પેન્શનની માઇનસ રકમ કરવાની, તો કોમ્પિટિશન કોમ્પિટિશનની સમયગાળાની રકમ છે તે માઇનસ કરશો, જે તેમાં જે જે રકમ તમારા જોડે આવશે તે મૂળ પેન્શન ગણવામાં આવશે. તો મિત્રો મિત્રો આ વખતે આપણે વાત કરીએ, તમે જાણતા જશો તેમ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી દીધો છે. તો આ ત્રણ ટકાનો વધારો કરવાથી પેન્શનદારોના પેન્શનમાં કેટલું જમા થશે, પેન્શન કેટલું મળશે મિત્રો? દાખલા આપણે ઉદાહરણ તરીકે સમજીએ મિત્રો. જો તમારા જો તમારું પેન્શન લઘુત્તમ પેન્શન મિત્રો કેટલું, લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા હોય તો તમારે કેટલું જમા થશે મિત્રો? તો જો તમારા લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે તો નવ હજાર રૂપિયાનું પેન્શન તમારા ખાતામાં કેટલું જમા થશે એ પણ એ પણ વાત કરી લઈએ. તો વિડીયો એન્ડ સુધી બનાવી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો તમે નવ હજારમાં બેઝિક પેન્શન છે, તો તમે જાણો છો પહેલાં પંચાવન ટકા લેખે આપણે સંપૂર્ણ ઉદાહરણ તરીકે સમજી લઈએ મિત્રો. જે પહેલાં તમે જાણો છો તેમ નવ હજાર એટલે નવ હજાર પંચાવન ટકા લેખે તો ચાર હજાર નવસો પચાસ હતા, ચાર હજાર નવસો પચાસ પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ ને પંચાવન ટકા લેખે તમારે થતું હતું મિત્રો પેન્શન ચૌદ હજાર નવસો પચાસ રૂપિયા તમારું પેન્શન થતું હતું પંચાવન ટકા લેખે. પણ પરંતુ મિત્રો હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો ત્રણ ટકાના વધારા લેખે લઘુત્તમ પેન્શન નવ હજાર લેખે મિત્રો નવ હજાર લેખે તો પાંચ હજાર બસો વીસ ગુણ્યા પ્લસ મિત્રો એક હજાર રૂપિયા અને ટોટલ હશે મિત્રો પંદર હજાર બસો વીસ રૂપિયા મિત્રો તમને હવે અઠ્ઠાવન ટકા પેન્શન લેખે તમને ખાતામાં જમા થવાનું છે મિત્રો. બસો સિત્તેર રૂપિયાનો ત્રણ ટકા લેખે તમારો વધારો થવાનો છે મિત્રો. તમે કહ્યું તેમ ગુજરાત રાજ્ય સરકારે ત્રણ ટકાનો વધારો કર્યો છે, તો નવ હજારના લેખે આપણે ગણીએ તો તમને દર માસિક મહિને બસો સિત્તેર રૂપિયાનો વધારે ફાયદો થવાનો છે. એટલે મિત્રો સરકારશ્રી દ્વારા બીજું પણ કહેવામાં આવ્યું હતું કે આ જે રકમ છે તમે જાણો છો જુલાઈ જુલાઈ ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ત્રણ મહિનાનું ત્રણ મહિનાનું પણ પેન્શન એટલે ત્રણ મહિનાનું પણ જે એરિયસ કહી શકાય, એરિયસ તમને ક્યારે મળશે? એરિયસ પણ મિત્રો એક હપ્તામાં ચૂકવી દેવામાં આવશે તેવું સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે એક હપ્તામાં તે પેન્શનમાં ચૂકવવામાં આવશે. તો મિત્રો હવે મળતી માહિતી મુજબ એવું પણ બની શકે છે કે દિવાળી પહેલાં પેન્શન પણ જમા કરવામાં આવે અને પેન્શન સાથે એરિયસ પણ જમા કરવામાં આવે ત્રણ મહિનાનું. તો મિત્રો આ તમને કહ્યું તેમ આ વખતે તમારે તમારા પેન્શનમાં વધારો થવાનું છે. તમારા પેન્શનમાં ત્રણ ટકા લેખે બસો સિત્તેર રૂપિયા એટલે પંદર હજારની પંદર હજાર બસો વીસ રૂપિયા જેટલું પેન્શન તમારા ખાતામાં જમા થવાનું છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મળતી માહિતીમાં આજ હાલ મળતી માહિતી મુજબ આટલું પેન્શન તમારા ખાતામાં જમા થવાનું છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you very much.